Hello guys, good morning. તો ફરીથી આપણે મળી ગયા બીજા એક નવા વ્લોગમાં. અને આજે તો જો હેર વોશ કરી અને ઠંડી લાગતી હોય તો પણ ઠંડા પાણીથી હેર વોશ કરી અને ફ્રેશ થઈ ગઈ છું. હવે લાગી છે ભૂખ, તો મમ્મીએ કંઈ નાસ્તો તો બનાવ્યો નહીં. અને અમે લોકો કાલે છે ને મામાના ઘરે ગયા હતા ને જમવા માટે, એટલે ઘરમાં કંઈ જમવાનું પણ નથી, તો ભૂખ લાગી છે. તો મમ્મી કહે છે કે જઈ અને ફાફડા લેતી આવી, તો આપણે ફાફડાનો નાસ્તો કરીએ. જો નીચે ફાફડા મળે તો ઠીક, નહીં તો પછી આગળ જવું પડશે લેવા માટે. તો ચલો ગાઈઝ, લેતી આવું ફાફડા અને કરીએ નાસ્તો, કારણ કે ભૂખ તો ઘણી લાગી છે. તો ગાઈઝ, મેં કીધું હતું કે હું જાઉં છું ફાફડા લેવા માટે, તો ફાફડા લઈને ઘરે આવી ગઈ છું. મમ્મી બેસી ગઈ, મેં બી બેસી ગઈ છું, અમે લોકો નાસ્તો કરવા માટે. તો જો ગાઈઝ, નાસ્તામાં છે ફાફડા, પપૈયાનો સંભારો છે, મરચાં છે, કઢી છે, પછી આ લસણની ચટણી છે, પૂરી છે અને ભૂંગળા છે.
ફાફડા, ચટણી છે, ભૂંગળા છે.
હવે અમે ખાઈએ નાસ્તો, ભૂખ લાગી છે. લા
ચાલો ગાઈસ, ખાવું હોય તો આવી જાઓ.
ચલો કરી લઈએ નાસ્તો.
સ્કૂલમાં લેવા જઈશ સાંજે.
હવે મમ્મી જો ગાઈઝ રેડી થઈને આવી ગઈ છે દુકાને.
દુકાને.
આજે ટબનો સ્ટોક પાછો થઈ ગયો છે, જે અમે ફ્રીમાં આપીએ છીએ ને પાવડર જોડે. અર્જુન કાકા
હાય બધા સબસ્ક્રાઇબર હું છે, ફેન છે, કોણ છે?
સબસ્ક્રાઈબર.
બધા આવી જતો માલ ભરવા લાગો, વેલું કામ પતે.
હા નહીં, એટલે બધા મને સબસ્ક્રાઈબ કરીશ નહીં. એ હું કરો તમે અંદર કાણા કરો?
हम चाप मारी है ना, चाप मारी हम चाप, तो इसमें जो हवा आती है ना वो निकल जाती है।
બહાર જતી, બહાર.
तो इसमें देखो ये ऐसा लूज हो जाता है तो अच्छा होता है बाद में।
એટલે અમે ખાવું નહીં, આ તો ભાઈ કેવું કરે છે?
ભાઈ છે જ ભાઈ.
આ હવા નહીં બેટા,
કઈ છે
ખાવ નહીં.
આ ટિફિન આવ્યો, કલાક થયો, ખાઈ લો. મેડમ આ ટાઈમ બી આપો ને પાવડર રિપ્લેસમાં.
લઈ લો, મૂકી દો અંદર, લઈ લો.
મોનો કલર તો બીજા આપે, એક જ કલર આપવા પોતે પોતે. इसे कहते हैं धागा, हमारी भाषा में दोरा बोलते हैं उसे।
દોરા ધાગા.
ગાઈઝ અત્યારે છે ને કેટલા વાગ્યા મમ્મી? 6:30 થઈ ગયા છે. અને મેં રિમોટ લેવા માટે ગઈ હતી નવું ગાઈઝ, કેમ કે છે ને અમારા ટીવીના બંને જે રિમોટ છે ને, સેટઅપ બોક્સનું અને ટીવીનું, એ બંને બગડી ગયા હતા. તો મીન્સ કે સેટઅપ બોક્સનું તો ગઈને ત્યારે લઈ આવી હતી, પણ જ્યાં ટીવીનું રિમોટ આવે છે ને એમઆઈનું, એ કોઈ જગ્યાએ એમ નોર્મલી અવેલેબલ નહીં હતું. તો હું જ્યાંથી બધી વસ્તુ પરચેસ કરું છું ને ઇલેક્ટ્રોનિક્સની, એમને કીધું હતું કે તમે લેતા આવજો રિમોટ. તો આજે લઈને આવી ગયા છે ને રિમોટ ફાઇનલી હાથમાં મળી ગયું છે. અને બહુ બધા દિવસો પછી ટીવી આજે ચાલુ કરી છે. તો હવે આપણે જોઈએ થોડી વાર ટીવી, તો જો ગાઈઝ, ટીવી કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. મીન્સ કે ટીવીમાં તો કંઈ પ્રોબ્લેમ હતો જ નહીં, ટીવી ચાલુ તો થઈ જ હતી, બટ આ ખાલી રિમોટ્સનો પ્રોબ્લેમ હતો. અને મમ્મી તો જમવાનું બનાવવા માટે તૈયારી કરવા બેસી ગઈ છે.
લસણ ફોલું.
લસણ ફોલે છે, પણ હજી વિચારશે કે શું જમવાનું બનાવવું છે, કશું વિચાર્યું નહીં.
હજુ કશું વિચાર્યું નહીં જમવાનું શું બનાવવું.
હા, અને હમણાં તું શું નવી હેરસ્ટાઈલ ટ્રાય કરતી હતી ને?
નવી હેરસ્ટાઈલ મારે જતી હતી, પણ મારા એવું મારા પાસે પિન નથી.
અને ગાઈઝ, મમ્મી છે ને જો આજે શું કર્યું, સવારથી આ પહેરીને ફરતી હતી, પછી એને સાડી પહેરી, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, પછી પાછું ઘરે આવીને એટલે કનાઈ છે. એટલે મને એવું લાગે છે કે સાડી ખાલી ફક્ત બહાર પહેરવા માટે જ છે, ઘરમાં પહેરવા માટે નહીં. નહીં મમ્મી?
ના, કઈ નહીં, હમણાં પાછું માર્કેટ જવું પડશે ને ત્યારે પહેરી દઈશ.
હા, ત્યારે પાછી પહેરી દઈશ. તો મમ્મી, તને કંટાળો નહીં આવતો આખો દિવસ કપડાં બદલવાનો?
મને સાડી પહેરવાનું બહુ ગમે ને કઢી નાખવાનું ફટાફટ મને બહુ ગમે છે.
<laughs> બહુ ગમે. અને જો ગાઈઝ, આજે મેં છે ને,
મને એક મેક્સી વગર કામ નહીં થતું, મેક્સી પહેરીને જ કામ થાય છે.
અને આજે આપણે જે દિવસ સિટીમાંથી કેટલી સાડી લઈને આવ્યા 2 દિવસ પહેલા, અને આજે પાછું શું આવ્યું તારું પાર્સલ?
બે લાયા હતા. એ સાડી જાય છે.
ગાઈઝ, આજે પાછું મેં મીન્સ કે મીશો પરથી ઓર્ડર કરી હતી, એ સાડી આવી ગઈ છે. જો ગાઈઝ, લેરિયામાં છે.
લેરિયું મંગાવ્યું છે.
ગાઈઝ, 387 રૂપિયાની છે, પણ મમ્મી પર મમ્મીએ ટ્રાય કરી હતી સવારે આવી ત્યારે, પાર્સલ આવ્યું ત્યારે એટલું મસ્ત લાગતું હતું ને, આ કલર મમ્મી પર બહુ સૂટ થતો હતો. મમ્મી, તને ગમી ને આ સાડી?
કઈ નહીં, પેલા બ્લાઉઝ વાળા ભાઈને કીધું છે કે આવો આવો, એ નથી આવતા.
હા ગાઈઝ, જે બ્લાઉઝ મીન્સ મમ્મીના બ્લાઉઝ ને,
બે તો લઈ જ ગયા છે ઓલરેડી સીવા માટે અને એક લઈને નહીં આવતા.
અને અહીંયા ત્રણ અને આ ત્રણ પડી છે. આ પેલી દિવસે સિટીમાંથી બે લાવ્યા એ, અને આજે એક આવ્યું છે પાર્સલ એ, અને હજી કેટલી બે લઈ ગયા છે ને આ ત્રણ પડી છે, પણ હજી ઓલી બે તો લઈને આવ્યા જ નહીં.
અને આ બાજુ ત્રણ પડીશ. હા, તો પછી પાછું બહુ ટાઈમ કરે છે, લગ્ન આવે છે બધા.
મારે તો ગાઈઝ લગ્ન પણ આવે છે, પણ દુઃખ કેટલું મોટું છે જો ને, હજી કોઈ બ્લાઉઝ સીવાવાળા કાકા આવતા જ નહીં. મેં ફોન કરી કરીને થાકી ગઈ, પણ હજી સુધી આવ્યા જ નહીં.
એમને ઓર્ડર વધારે છે.
હા, એમને પણ સિઝન છે એટલે આપણે બી સમજીએ, પણ તો પણ ટાઈમ પર કામ કરીને આપી દે તો આપણું બી કામ નીકળી જાય ને. જો હવે નહીં આવે ને ગાઈઝ, તો મમ્મી પછી એકવાર ફોન કરશે ને એટલે સીધી રીતે આવી જશે.
પછી મને ગુસ્સો ચડી જાય કે તમે મારું બ્લાઉઝ સીવા માટે લઈ નથી જતા.
કશું નહીં.
કઈ નહીં, કઈ નહીં, હમણાં કાલે વાલે ફોન કરું છું પછી.
અને ગાઈઝ, આ કપડાની ગળી કરે અને આ કપડાની ગળી કરી પડી છે, પણ આટલી બધી તે સાડીઓ લાવી છે બરાબર, તે શું આવે છે શું આગળ?
હવે આ કપડાની ગળી કરવાની પડી. કઈ નહીં, વળી પહેરવા માટે લાયા છે.
પણ એમની હિસાબમાં પહેરીશ. ગાઈઝ, એમાં એવું છે ને કે
આ લગ્નની તારીખ બહાર આવે તો પછી એ લોકો લગ્ન જોડાવાનું છે, તઈ પહેરીને જવાની છે.
તઈ પહેરીને જશે. ગાઈઝ, મારા ફોઈના છોકરા માટે જે છોકરી જોઈ છે ને, એમના ત્યાં લગ્નની તારીખ કઢાવવા માટે જવાની છે, એટલે મારી મમ્મી હવે આ પહેરશે સાડી, એટલે ઉતાવળ કરે છે.
ત્યારે પહેરીશ, એટલે ઉતાવળ કરું છું. કઈ નહીં.
ચલો ગાઈઝ, જોઈએ આપણે થોડી વાર ટીવી, યે રિશ્તા ક્યા કહેલાતા હૈ નાયરા કાર્તિક કા. તો ગાઈઝ, અત્યારે મેં છે ને ચેનલ ચેન્જ કરતી હતી, મીન્સ કે પહેલાં યે રિશ્તા ક્યા કહેલાતા હૈ દેખ્યું, પછી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોયું ને એમ જોયું, તો મને એમ થયું કે લાય હું જરાક પિક્ચરની ચેનલ પણ થોડું આમ તેમ કરી લઉં. તો જોયું તો મારું ફેવરેટ પિક્ચર દૃશ્યમ 2 ચાલુ થઈ ગયું છે. હવે આપણે મસ્ત પિક્ચર જોઈશું, કારણ કે આ પિક્ચર તો ધ્યાનથી જ જોવું પડે તો જ મજા આવે. તો ચલો ગાઈસ, જોઈએ ને. મમ્મી તો અંદર જમવાનું બનાવે છે, એટલે આપણે એને ડિસ્ટર્બ નહીં કરતા. પછી તમને કહું મમ્મીએ શું જમવાનું બનાવ્યું છે, પણ પહેલાં તો પિક્ચર જ જોઈશું. મમ્મી, ચાલે જવું નહીં માર્કેટ?
માર્કેટ જવું પણ તારું તો થેલી બધું લેવું ના પડે.
હા, લેવું પડે ને. તો ગાઈઝ, મમ્મી તો ઉતરે છે હવે નીચે. હા, કાઢું એક્ટિવા, ચાલ. તો ચલો ગાઈઝ, હવે જઈએ મમ્મીને લઈને આપણે શાક માર્કેટ.
કેવું?
તો ગાઈઝ, હવે છે ને મમ્મી ફ્રી થઈ ગઈ છે જમવાનું બનાવીને, તો હવે મમ્મીને લઈને કેટલા વાગ્યા? 8 વાગી ગયા છે, 8, 8:30 થવા આવ્યા છે. અને અત્યારે જઉં છું મમ્મીને લઈને શાક માર્કેટ, કારણ કે 2-3 દિવસથી ઘરમાં શાકભાજી છે જ નહીં, એટલે મમ્મી કઠોળ બનાવે કે આલુ પરોઠા બનાવે, એવું કરી કરીને ચલાવે છે. પણ આજે તો શાકભાજી લાવવું જ પડશે.
આજે તો ભાઈ લાવવું જ પડશે શાક.
તો ચલો ગાઈઝ, જઈએ મમ્મીને લઈને શાકભાજી લેવા માટે, નહીં તો પછી બધું ફાયરિંગ આવશે ખોટું અમારા પર.
શાક વગર ચાલે એવું છે નહીં.
એના કરતાં એને લઈને જઈએ. રેડી તો એ થઈ ગઈ છે ગાઈઝ, જો. અને જમવાનું એનું બની ગયું છે.
રેડી છે.
હવે અમે લોકો જઈએ શાક માર્કેટ. ગાઈઝ, હું છે ને મમ્મીને લઈને માર્કેટ આવી ગઈ છું. હવે આપણે ખરીદી કરી લે મમ્મી. અમે લોકો શાકભાજી લઈને આવી ગયા છે ઘરે અને કાલના જમવાની ફરમાઈશ પપ્પાએ અત્યારથી આપી દીધી છે કે કાલ બપોર શું જમવાનું બનાવે છે.
અહીંયા ભાજી રોટલા.
કાલે તો અમારે રોટલા અને તાંદળિયાની ભાજી બનાવશે મમ્મી, કારણ કે પપ્પાની ફરમાઈશ ઓલરેડી આવી ગઈ છે.
નહીં, ઠેલો નીચે મૂકવા દે.
ભાઈ, પડી તો તે દિવસ ખબર છે ને.
તે દિવસે મારો ઠેલો પડી ગયો હતો ગાઈસ.
લાઈટ ચાલુ કરી ખરી મમ્મીએ. હા, જો ગાઈઝ, આવી ગયા છે મિત્રો ફ્લાવર્સ પર્પલ કલરના. અને આ વિદ્યા. ગાઈઝ, ખબર છે, આપણે નાનપણ નાના હતા ને, સ્કૂલમાં ભણતા હતા, તો એ બધા એવું વિચારતા હતા કે આ વિદ્યાને આપણે છે ને કોઈ બી બુકમાં મૂકીએ ને તો આપણને બધું યાદ રહી જાય, આપણે એક્ઝામમાં પાસ થઈ જઈએ. સાચે નાના હતા ને તો આમ બહુ યુનિક યુનિક થોટ આવતા હતા. અને જો ગાઈઝ, મારી બેન કેવું શું લઈને આવી છે ઘરે, આટલા નાના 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 ટિફિન. જો, કેવું મસ્ત છે એકદમ. બે લાવી છે અહીં જો ગાઈસ, બે ટિફિન્સ લઈને આવી છે.
મિની કિચન છે એટલું ચાલી ઊભી કરી દે.
હા, અને ગાઈસ, મારું પર્સ એક બાજુથી તૂટી ગયું છે જો. હવે આને પછી થોડું આપણે એને વ્યવસ્થિત કરી દઈશું, તૂટી ગયું છે તો.
હા, તો પછી બસ, તો ભાઈ તું કે છે ને વાસણ ધોયા.
તું બી બહુ ના એ કરે છે. ખીચડી શાક હોય ને દિવસે વહેલી વહેલી વાસણ ધોઈ નાખે. રોટલી શાક ને બધું કર્યું હોય ને આ 56 જાતનું, એ દિવસ મૂકી રાખે.
કાલે એવું જ થવાનું, 56 જાતનું થવાનું છે.
એની હસી જ કઈ બતાવે કે આવું જ કર.
કાલે મને હરગવાનું શાક બનાવી, ભાજી બનાવી, રોટલા બનાવી, રોટલી બનાવી.
ના, આ હોશિયાર જેવું કરે ખબર? જે દિવસે છે ને ખીચડી ને શાક, ખીચડી શાક હોય ને એવું હોય ને તો એ એવું કરે કે ફટાફટ વાસણ ધોઈ નાખશે.
હોશિયાર નહીં કરી, તારે જો ફટાફટ કામ કર. ઓય, ચાલ હવે ખીચડી શાકની ના મેં કરીશ.
પછી જે દિવસે
ચાલ ચાલ નીકળ.
પછી જે દિવસે બે શાક, રોટલી ને રોટલો ને એવું બધું કર્યું ને દિવસ મૂકી રાખે.
આજે કાલે એવું જ કરીશ.
પરમ દિવસે પેલો રોટલો ને એવું બધું કર્યું હતું ને આલુ પરોઠા બધું બધું ધતિંગ કરેલું તો મૂકી રાખેલું. હા, હાંડવો ને બધું.
તે હા, એ તો
અને કાલે આજે ખીચડી શાક બનાવ્યું ને તો ના તોય ના.
તું જા હેડ, તારી હોશિયારી ના કરીશ મને.
ના, મને હવે ખબર.
તું કામ કર યાર, ફોટો પાડે છે તારો હું કામમાં કે આટલું જ કામ કરેલું છે એમ.
હવે મેં વચ્ચે પપ્પાને ફોન કરીશું, કશું બી કામ હોય આને બી કરી, આને બી ખબર પડે ને તો કે તું કેવો શબ્દ યુઝ કરે, બેહી રહે છે, બેહી કરે.
હા, તો હું બતાવીશ, હું બતાવીશ. કપડાં કર્યું અત્યારે મેં કરી દીધી, બધું મેં કરી લીધું. અને આવું હશે કોઈ
ગાડી તે ઊભા ઊભા કરી.
તો ઊભો પર નહીં, આમ બેહીન કરી.
આ અત્યારે પોરમાં જ કામ કર.
અલે તું કર લે, કાલ ભાજી બનાવજે તું તારી જાતે લે. હું એની જોડે કરાઈશ સવારે.
આ ઉઘડું વાળી ઝાડુ મારવાનું છે ત્યાં કે છે તું વાર દે આને.
ચાલ, હું આ ભાજી તું કર, હું વાસણ ઘસી કાઢું અત્યારે અને કચરો વાર નાખું, બધું કરી નાખું. ચાલ ભાજી કરી નાખે તું બેઠ બેઠ લે. પેલા વાસણ છે તે ગોઠવી દો ને બધું કમ્પ્લીટ કરી દો, રસોડા પરનું ચોખ્ખું કરી દો અત્યારે. ચાલ લે, આવી જા ભાજી કરવા બે જાય. તારે તો એમાંય નહીં કરું ને એમાંય નહીં કરવું.
હું જોઈશ,
અરે હું નહીં જો, હું બોલ બોલ ના કર.
હું જોઈશ કે તને એક્ટિવા પર દિવસમાં બે વાર કોણ લઈ જાય, માર્કેટ કોણ લઈ જાય.
ગઈ તારી છો ઓ ચોટલી માર નહીં બોલવું, તારી જોડે હવે બંધ કરતા લો વાર, મને નહીં વાપરવો.
હવે વધારે બોલી તો મમ્મી રડી દેશે.
અરે બોલ બોલ ના કરે સોનકી, તું હારી બોલ બોલ કરે છે. જો આ સુન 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 સાહેબા સુન પ્યાર કે ગુણ.
રડી રડી રડી. પછી મામાનું ઘર છે ને હવે હું કહેવાય
ગાડી જશે તારી.
ગાડી ભરવાની રાહ જોશે, તાપ મારીને બે.
આ ચોટલી મારે સવડે ઊભી થઈ ને તો સીધી બે જ જશે સવડે ચૂપ મારીને.
જાને મારું દિમાગ ના ખાતી યાર તું. એટલે ભાજી કરી દઈએ. હું તો ભાજી કરવાનો કંટાળો આવે.
હું હવે કઈ ના અડકું. જો ગાઈઝ, અત્યારે સબૂતી આપું છું કે મેં આટલા બધા
આટલા બધા વાસણ હતા જ નહીં હે.
આટલા
વાસણ આટલા બધા હતા નહીં. આ બધા મારા અડધા જ ઘસેલા.
એટલે આના કરતા અડધા ધોઈ, અડધા હતા અંદર જ અને અડધા ધોયા છે અને બધું જો સાફ કર્યું છે અને આવ્યું કે છે કશું કામ.
હા, તો પછી એમ કે ભાજી કરવા લાગ.
હવે ના કરું કશું, પતી ગયું.
મને તો ભાજી કરવાનો બહુ કંટાળો આવે છે યાર.
ખાવાનું કંટાળો નથી આવતું.
ભાજી દેખીને તો મારી હાલત ખરાબ થઈ ગઈ.
મોનો. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી એને બધું સાફ કરી દીધું છે અને ઊભી થઈ ગઈ છે. પછી બોલશે મેં બધું કામ કર્યું છે.
આ ભાજી થાકી ગઈ હું. જો ગાઈસ, આટલા બધા વાસણ ઘસી.
અને જો ગાઈઝ, કશું બતા ગાઈઝ, મેં ધોયા, મમ્મીએ નહીં.
ગાઈસ, કાના વાસણ ઘસું છું અમને ઘસી.
જો જો, ના ના ના, ખોટી વાત.
ના ના ગાઈસ, એવું નથી. વાસણ તો મારી છોકરી ઘસી કાઢ્યા. એટલે ભાજી સાફ કરી, હાથ ધોયા ને પ્લેટ ધોઈ.
જો ગાઈઝ, મેં કઈ બતાવું તમને.
ચલો ગાઈસ, હવે ગાઈસ હું છે ને ભાજી સાફ કરી અને હવે
પેલું દૂધ છે ને, આપી દે, હું પી જાઉં.
અને આ દૂધ માંગ માંગ કરે છે તો આપી દઉં છું.
એ માંગમાં એટલે હમણાં જ માંગ્યું હજી. લાવ. તો ચલો ગાઈઝ, આપણે દૂધ પીએ હવે થોડું.
બાય.
આ તે દિવસ મેં તમને 2 દિવસ પહેલાના બ્લોગમાં હતું ને, એ લાયા હતા ને એ જ.
લે. અત્યારે પપ્પાને કાઢવું આવું છે.
પપ્પા એવું કીધું હતું ને કે મેં 10:30 વાગે આવું ને તો દરવાજો ખોલ દેજે, 11 વાગે આવું ને તો ના ખોલતી, એવું.
બસ તારે 11 વાગી ગયા છે.
તો ચલો ગાઈઝ, હવે આપણે અમૂલ કુલ પી લઈએ અને અમૂલ કુલ પીને સૂઈ જઈએ હવે આપણે, કેમ કે 11ની ઉપર થઈ ગઈ છે એટલે. તો ગાઈઝ, ચલો અમૂલ કુલ પી લઉં અને સૂઈ જઈએ. તો મળીએ કાલે આપણે બીજા એક નવા બ્લોગ સાથે. તો તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો એઝ it is like કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ આમને આમ ધીરે ધીરે સપોર્ટ કરતા રહો અને ચેનલને શેર પણ કરતા રહેજો, તો જેથી કરીને અમારા પણ સબસ્ક્રાઈબર થોડા થોડા વધી જાય. તો મળીએ ગાઈસ બીજા એક નવા બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી અને બધા પોતાનું ધ્યાન રાખજો. Bye bye guys.